હા, પોચ રૂપિયા મને.
અરે આ તું પોચ રૂપિયા લાય. મારા પોચ રૂપિયા હી.
અલે મારા લે.
લે મારા હી.
અલે મારા પણ.
મારા પોચ રૂપિયા મારા હાથમાં આવ્યા પેલા.
અલે પાંચ રૂપિયાથી મારા હાથમાં તું ઉઠાઈ લીધા મારા પોચ.
અલે ઓય પડ્યા હતા ને, મારા હાથમાં આવ્યા હતા તો હાથે ઓય રખડતો તો.
તે તા પહેલા બતાજે.
ઓય પડ્યા હતા ને, આમ જોઈ લે.
ચી મોમ. અલે એ પાંચ રૂપિયા મારા.
અરે મારા હી, તને કેટલી ફેર કહેવાનું?
જો તો બીજી બીજી પેલે તું ઉઠાઈ લીધા. પાંચ રૂપિયા મારા પણ પાંચ રૂપિયા આલી દે મને.
પોચ રૂપિયા મારા હી, તને કેટલી ફેર કહેવાનું ભાઈ?
અલે અલે પાંચ રૂપિયા મારા તું લાઈન લે.
અરે ભાઈ, બખાડો થઈ ગયા ખાલી ખોટું યાર.
અલે પાંચ રૂપિયા લાઈન તું.
અરે પોચ રૂપિયા ભાઈ, તમે ઓયા હતા?
અલે પણ મારે ઘેર જવા મોડું થાય, પાંચ રૂપિયા લાવજે તું.
તમે ઓયા હતા? હું ઓયા તો આમ કઈ મારા હાથમાં આવ્યા પેલા.
હતી મારા હાથમાં તું ઉઠાઈ લીધા બે પેટ. તું જોયું?
શું બે ફેર?
પાંચ રૂપિયા લાય તું મારા.
પોચ રૂપિયા નહીં મળી પોચ.
આ પાંચ રૂપિયા મારા જો.
લાય યાર ભાઈ,
અલે
લાય મારા હી.
અલે મારા લે.
અરે મારા હી યાર.
અલે આ પાંચ રૂપિયા મારા આવ્યું.
અરે તારા પેલા મી પકડી તું યાર, મી પકડ્યો તારા પેલા.
અલે મારા લે. અલે પણ મારા મારા મારા.
મારા હી, મારા હી. લાય ને યાર ભાઈ, તું ખાલી ખોટું લાય, ખાલી ખોટી જફા થાય આમાં.
અલે આ મારા. અલે પણ મારા લે.
અરે મારા પોચ રૂપિયા આવી પણ મારા હાથમાં આવ્યા હતા પેલા.
અલે પણ મારા હું ચો આલું? મારા પણ મારા હાથમાંથી બે બે ચૂંટાઈ લીધા મારા.
આમ બતાય બતાય પેલા.
જો મારા મારા લે.
મારા હી લે યાર. આમ કર.
સમજો. અલે જો દે. અલે પાંચ રૂપિયા મારા લે.
મારા પોચ રૂપિયા કેટલી ફેર કહેવાનું? મારા હી યાર, મારા હી હોય પડે તમા.
મારા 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 બીજી વાત જ નહીં, મારા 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 આ હું આનું આલી મારા પૈસા.
મારા હી, મારા હી નહીં હાલવા જો. મારા હી, મારા હી નહીં, મારા જ છે, મારા જ છે.
મારા મારા મારા.
કેમ કે મી પેલા હાથમાં એમ પકડ્યા હતા.
અરે મારા લે પણ મારા જ છે.
અરે યાર, મી પકડ્યા હતા તમે.
મારા મારા નહીં તો.
ખાલી ખોટું રહો દો. આ મી પકડ્યા તો વચ્ચે આમ
અરે તે બે બે મારા હાથમાં ચૂંટાઈ લીધા મારા.
હું બે ફેર ફોન પડ્યા હતા તે મી આમ કે પેલા તમે પેલા ઉઠાયા મી.
અરે મારા લેતી મારા હાથમાં લઈ લીધા.
અરે યાર, મારા હાથમાં હતા. તમે જફા ના કરશો ખાલી ખોટી.
જોયા મેલ. જો આ મારા, આ મારા.
અને જો તમે આ ત્રીજી ફેર ચૂંટાયા. લાવો યાર પૈસા, પૈસા મારા એ પહોંચી પેલા.
ત્રીજી પેલે તો ચાર પે ચૂંટાય મારા હાથમાં. મારા મારા ના મારા.
લાવો ને યાર, ખાલી ખોટી જફા થાય અમે.
અરે જફા નહીં લે પણ મારા
અરે યાર, મારા આલી ગયા કે યાર પણ
મારા
તમે યાર
મને મારા.
લેવા નહીં, પોચ રૂપિયા લાવો ને તમે.
આ ખોરા લે ભાઈ, તું મારા પોત
હે રનુ જે મન રોમોયો રોમા પીર, રનુ જે મન રોમ. અરે આ તારી પીરા બે ચમ લડું? મોટી ભાઈ ચમ લડો? આ મારા પોચ રૂપિયા લઈ લીધા ભાઈ.
મારા પોચ રૂપિયા હાલતો નહીં.
આવતું નહીં.
અલે આ પોચ રૂપિયા દખાવ લે.
અલે
આ પોચ રૂપિયા મારા ના હાલતો નહીં.
અલે એ પોચ રૂપિયા દખાવ, લ લ કરો, અડધા અડધા ભાગ કર લે બે જણે.
અરે હું આ પોચ રૂપિયામાં અડધા ભાગ થતા આઈ. તમે બાબા મારી બાબા ના પડે ને, તમે માર ખાઈને જેવા ખાલી ખોટા.
અલે આ જો લડવાન કે હજુ જી
તારા પોચ રૂપિયા મારા આઈને તમે ભાગલા કરવાનું કયો ડાયરેક્ટ એટલે
એને તું ડાયરેક્ટ લડવાન કહીએ એટલે ભાઈ બંધ.
ત- તમારું જોવાનું અમારું.
તાન તું વચ્ચે ના પડે ને માર ખાઈ ગઈ ખાલી ખોટું.
હા જો પોચ રૂપિયા લાય ભાઈ
લે બે ઓને ખાલી ખોટું હું
મારા લે.
મારા આઈ.
ભમાઈ દે, ધૂળ ચાટતા થઈ ગયો તો એ બે.
જા
અમને કે થાપા તું ગોઠિયા ખાતું થઈ જાય ભાઈ.
અલે
થાપાયો હમણાં.
લે
લે પાંચ રૂપિયા મારા ને તું આ ગુદા ને તું આ ગુદા.
ઠોકવાનું ચાલુ કર્યું છે બે જણા.
પોચ રૂપિયા મારા યાર લે.
એ લે પર લડવા દે ને મુવા લડવા દે.
અલે મારા અલે તું બોલે ને નકર તું માર ખાઈ.
લે હું અરે આ પેલો નાયો તારા પાંચ રૂપિયા લઈ.
અલે ઉભો રહે.
અરે આ દોડ ત્યાં તો કોમ આવ્યો હતા ને. બે આ આ પકો ના પકો તારા હું બોલ તારા હું લે.
તારો વી તો તું બોતા આઈ જઈ આઈ જા પોચી બે તારા પૈસા આઈ જા.
હા
તું આય તો ખરી.
હા
હવ આઈ જા.
એટલે એ નહીં ફોન રાખજો બે અને ભમાય બે અને
હું બોલે એટલે
બે હો ને.
હું બોલે સાચું તૂટી જવાની છું.
ઓવો. અરે ઓને ના લે હું બાપા મારે મન તો.
મને શું હું તમ ધ્યાન
અરે આ
કોકનું બક્કલ તો મારીએ, કોકનું બક્કલ તો મારીએ, કોકનું બક્કલ તો મારીએ.
કર્મનો સંગાત વાલા મારા
એટલે હું આખો દાડો ગાગા કરી બધા હે આગળ જઈને આપણે લે તાર ચાર કેમ ના રી લે જે કઈ જોઈએ.
ન પૂછે.
લે ત્યાં ના કે રાખી કેમ ના રો લે કેમ ના રો? અલે પોતે તો ખતમ ના રો પણ રાજે પણ રાજે
હવે
પોચ બે દા ખતમ ના રો યાર તમે.
અલે યાર અમે બે લડતા હતા તે આ હેડે આયા વચમાં તે કેવું લડો લે પહોંચી ગયા દખ તે આને મારે.
હા અને હા રે આયા વચ્ચે અરે મોની. હા
હવે તમે વચ્ચે ના
હવે રવા દો રવા દો તમે તો જબ્બર આલે છું.
હવે તમે વચ્ચે ના આવશો ને કે તમે માર ખાઈ જાઓ.
મતા વન મારે અહીં રહેવા દે.
પણ યાર આપણે એવું નહીં કહું, તમે અડધા અડધા વેચી દો ને.
તમે માર ખાઈ ગયો. ભલે હું તાર દસ રૂપિયાની વેચવાના હોય તમે તમે
અલે ઓછા દસ રૂપિયા આવી તો તે પોચ પોચ એકઈ જાય.
અરે વેચી દો પણ વેચી દે યાર, આવું ના કરાય.
માર ખાઈ હમણાં હાલ.
અને રવા દે જતા હોય તો તમે માર
એ લડવાના વાત ના કરશો લે,
તને તમે એવું કરતી ભાગ લાભ કરો.
અલે
એવું ના હોય લડવાની વાત નહીં કરવાની હોય કઈ.
જમું કરવાનું
એટલે એને ભાઈ ભોળો ભોળા તારા સૌ એ કે
એવું
તારે સૌ
હું લડ બોલે.
બોલે
અલે
ભોળા લે ઉપર ઉપર લે
અલે આ ઉપર લે.
પાડી ગાલો પાડી ગાલો.
અમારે કોણ લડા?
ના ના ના.
બોલે ઉપર
મારે લે મન
નહીં નાખો.
મારે
યે પીલા ચમલા રહી. ચમલા રહો લે.
આ ઘોડો પાછા આ ઘોડો આ ઘોડો આ ઘોડો.
એ ચમલા
અરે વાહ.
ચમલા રહો.
અમે બે પાંચ રૂપિયા દખલ હતા. તમે તું એ વચ્ચે
ચમલા રહો.
બે વચ્ચે તું એ પણ મળી ગયા બધો.
આ શરીર જોઈએ અને બધા માર ખાશો.
અરે એ ભાઈ, તું બધા માર કે તું એકલો ને બધા જોતું ખરા મારા બધા.
એટલે
તો પણ ચમલા રહો એમ તો ત્યાં.
અમે બે પાંચ રૂપિયા દખલ હતા એમાં તારો હું થાય છે હું જાનો આમ
તાન ઓય અમે લડી આવીએ.
લે બસ બાપરે બોલ.
નકર
હું બોલે
શું નકો?
એકલો ધોરણ રાખજે.
એ
બસ બસ આણી લે.
અલે અમારે મારે બે જણ આવી જજે, આપણે મારી હોના.
ચંપણ હું થયું એમ તો ક્યાં?
આ મારે અમારે યાર પાંચ રૂપિયા દસ કોક.
નહીં, વચની જગ્યાએ શું?
એ વચ્ચે આયા હતા અમે અમારા બબાલ ચાલુ હતી એ વચ્ચે આયા
અમે વચ્ચે ગયા, અમે મારે આવે.
નહીં પહોંચી તો હું થયું પણ
હતા. અમારે અમાર હા,
અમે બે પાંચ રૂપિયા દખલ હતા એ માય રહ્યા
આ જોયા ખાલી અમાર.
મોને.
આજે આપણે ભમાઈએ અમારે બધું ભેગા કરી.
અરે
મારી નહીં.
આની બે.
પાટા કયો?
અરે કેવું મારો વાઘ જેવો ભાઈ ગયો.
હા.